અને સિઝન સારી છે. તો જે કોઈને આવવું હોય તો આ છે આપણું કારખાનું, ભાવનગર રાજકોટ હાઈવે રોડ. તો જે કોઈને કામની જરૂર હોય તે બેલા બનાવવા આવી શકે એમ છે. રહેવા માટે સુવિધા સારી છે, ગામની અંદર નજીક છે ગામથી, અને રહેવા માટે તો તમને આ ઘર દેવામાં આવશે. તો જે કોઈને આવવું હોય તે મને કોન્ટેક્ટ કરે. અને ભાવ તાલ તો એવો છે કે ભાઈ અહીંયા બધી જગ્યાએ બેલાના કારખાના છે. તો ભાવ આપણે બેલાનો 3 રૂપિયા રાખ્યો છે અને ટ્રેક્ટર ભરવાના થાય એનો 1 રૂપિયો, બે ટ્રેક્ટરનો ભરવાનો રાખ્યો છે કે ભાઈ એક બેલાનો રૂપિયો. 3થી 4 જણા હોય એટલે ટેસ્ટથી કામ થઈ જાય. આ આપણો અત્યારે હાલમાં સ્ટોક છે. આ મજૂરને રહેવા માટે રૂમ છે. આગળ હાલો, રોડ ટચ જગ્યા છે. ભાવનગર રાજકોટ રોડ છે. આ આપણી ટૂંક સમયમાં હોટલ ચાલુ થવાની છે. આ ભાવનગર રાજકોટ રોડ છે. તો ગામની વસોવસ છે અને જગ્યા સારી પણ છે. એટલે જે કોઈને આવવું હોય એ અમને કોન્ટેક્ટ કરે. બાલાજી બેલા સપ્લાય આપણા કારખાનાનું નામ છે. આ રાજકોટ રોડ જાય છે, આ ભાવનગર રોડ છે. અહીંથી ગામ નજીક જ થાય. આ આપણા કારખાનાનું બોર્ડ છે. તો જરૂર કોન્ટેક્ટ કરો જેને આવવું હોય. આવો તમે 3-4 જણા આવો, તમને કામ નહીં આવડતું આવો, તમે 3-4 જણા આવો, તમને કામ નહીં આવડતું હોય તો તમને કામ શીખવાડવાનું આવશે અને તમારે કામ થઈ જ રહેશે. 4 જણા વચ્ચે 2500 3000નું કામ ચાલુ થાય. રોજ તમે 2500 3000નું કામ થઈ રહે. નહીં થાય તો અમે બેઠા છીએ, નહીં આવડતું હોય તો અમે બેઠા છીએ. દર 10 દિવસે પગાર કરી દેવાનો. કારખાનાની બાજુમાં હોટલ પણ છે અને આપણું કારખાનું છે. તો જે કોઈને કામની જરૂર હોય એ આવો. આમાં કોઈ વસ્તુ તમારે ઓલું નથી કરવાની, તમારે ખાલી આવવાનું છે, આવી અને સીધું કામ ચાલુ જ કરવાનું. તમે કામ ચાલુ કરો, તમને નહીં આવડતું હોય તો તમને કામ પણ શીખવાડવામાં આવશે. એક ઘડીક શીખવાડશો એટલે તમને કામ આવડી જશે. જરૂરથી એકવાર તમે અહીંયા આવો. દર 10 દિવસે પગાર કરી દેવાનો છે. રહેવાની સુવિધા સારી છે, જેથી કરીને તમને કામ મળી રહે, અમને માણસો મળી રહે. તો આવો, મુલાકાત લ્યો, કોન્ટેક કરો મને. જે કોઈ આવશો ને તેને કામ કરવાની મજા જ આવશે, કારણ કે વિસ્તાર સારો છે, રહેણાંક સારું છે, બધી રીતે સારી સુવિધા છે, જેથી કરીને તમારા કામ થશે. આ છે આપણું મશીન. આજે તો મજૂર નથી એટલે બંધ થઈ ગયા, બંધ છે. બાકી તમે આવો એટલે ચાલુ કરી દેવાનું છે. આવો, એકવાર મુલાકાત લ્યો, મશીનરી જોઈ લ્યો. આમાં તમારે જે કામ કરવાનું છે તે મશીનરી છે.
આ લારી છે, આ બેલાનો સ્ટોક છે. એને જગ્યા પર વિશાળ છે કે જેથી કરીને તમે બધા એક હારે રહી શકો. ઝાઝા જણા હો તો પણ હાલે, થોડા જણા હો તો પણ હાલે, એક ફેમિલીના આવો કે અલગ અલગ આવો, બધા એના માટે અલગ અલગ સુવિધા કરી દેવું. રહેવાની આ તે બધી સુવિધા સારી છે. તો તમે કારખાને આવો, જુઓ, ન ફાવે તો કહેજો કે ભાઈ અમને નહીં ફાવે અહીંયા રહેવાનું, તો પણ આપણે તમને જવા દેવું. અને જે એક દિવસનું કામ કર્યું છે તો પણ આપી દેવું, એક કલાકનું કામ કર્યું છે તો પણ તમને આપી જ દેવું. આપણે એવું નથી કે ભાઈ તમે કામ શીખવા આવ્યા છો અને તમને કામ નહીં ફાવે તો શું કરશું, એવું કશું નથી. બાકી તમે આવશો એટલે તમને જેમ થાય કે નહીં ભાઈ અહીંયા કામ થાય છે તો આવો. અને અત્યારે સિઝન સારી છે, જેથી કરીને તમારા પણ કામ ડબલ થશે. તો મને કોમેન્ટમાં કહો. અને તમારા કામની જરૂર ન હોય તો લાઈક કરો, શેર કરો આ વિડીયો કોકને, એટલે કોઈ એવા વ્યક્તિ હોય કે ભાઈ જેને કામની જરૂર હોય અને કામ ન મળતું હોય એ લોકો પણ આવી શકે. અને હા, બહારથી જે લોકો આવે છે એને લાવવાની લઈ જવાની બધી જવાબદારી અમારી રહે કે એને ભાઈ અમે લઈ એની પાસે આજે પૈસા ન હોય તો એ તારે ભાડું અમે ચૂકવી દેવું, પછી અહીંયા આવશે અને કામ કરશે, એમાંથી ધીમે ધીમે કરતાં એનું ભાડું આવવામાં આવશે, જેથી કરી એને કાંઈ તકલીફ ન થાય. સમજ્યા? કારણ કે માણસ મજૂર માણસ પાસે ન હોય કદાચ આવવા જવાના પૈસા નથી હોતા અત્યારે, તો આપણે એ સુવિધા કરી દેવી છે. આપણી પોતાની ગાડી લેવા આવે છે અને મૂકવા પણ આપણી પોતાની ગાડી જાય છે. તો આવો, અવશ્ય આવો એકવાર. તમે આવો, કામ કરો, જુઓ.